દિવાળીમાં નાસ્તા માટે કે પછી વેકેશનમાં ફરવા જઈએ ત્યારે સાથે લઈ જઈ શકાય તેવી એક મહિના સુધી ખરાબ ના થાય એવી જામનગરની ફેમસ ડ્રાય કચોરી બનાવવા માટે આપણે ચાળણીમાં 250 ગ્રામ એટલે કે 2 કપ મેંદો અને હાફ ટીસ્પૂન મીઠું નાખી મેંદાને વાસણમાં બરાબર ચાળી લઈશું. ત્યારબાદ મેંદામાં આપણે 1/4 કપ તેલનું મોણ આપી મોણને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈશું. મોણ આપવાથી આપણી કચોરી એકદમ ફરસી બનશે. લોટને હાથમાં લેતા મુઠ્ઠીમાં ભેગો થાય એટલું તેલ આપણે ઉમેર્યું છે. હવે કચોરીનો લોટ બાંધવા માટે આપણે 1 કપ હુંફાળા પાણીમાંથી લોટમાં થોડું થોડું પાણી નાખતા જઈશું અને કચોરીનો પૂરી કરતાં થોડો સોફ્ટ લોટ બાંધી લઈશું. તો કચોરી બનાવવા માટે આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. આટલો લોટ તૈયાર કરતાં મને 0.75 કપ હુંફાળા પાણીની જરૂર પડી છે. હવે તૈયાર થયેલા લોટને આપણે ઢાંકી દઈશું અને 10થી 15 મિનિટ રહેવા દઈશું, જેથી લોટ ફૂલી જશે. તો લોટને રેસ્ટ આપ્યો છે ત્યાં સુધી આપણે કચોરીનું સ્ટફિંગ બનાવી લઈએ, જેના માટે ધીમા ગેસ ઉપર આપણે એક પેન મૂકી પેનમાં આપણે 1 ટેબલસ્પૂન આખા ધાણા, 1 ટેબલસ્પૂન વરિયાળી, 1 ટેબલસ્પૂન તલ, 1 ટીસ્પૂન જીરું, 4થી 5 આખા લવિંગ અને એક નાનો ટુકડો તજનો ઉમેરી મસાલાને મીડિયમ આંચ ઉપર 2થી 3 મિનિટ જેવું શેકીને બાઉલમાં કાઢી લઈશું અને પહોળા કરીને ઠંડા થવા દઈશું. શેકેલા મસાલા ઠંડા પડી જાય એટલે આ મસાલાને આપણે મિક્સર જારમાં ઉમેરીશું. સાથે આપણે જારમાં 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો, હાફ ટીસ્પૂન મીઠું, હાફ ટીસ્પૂન હિંગ અને 2 ટેબલસ્પૂન ખાંડ ઉમેરી મસાલાને કરકરો એવો દળી લઈશું. હવે આપણે મિક્સર જારમાં અડધો કપ તળેલી મગની દાળ અને અડધો કપ ગાંઠિયા ઉમેરી તેને પણ કરકરા એવા દળી લઈશું. તો અહીં મેં બંને થઈને 1 કપ ફરસાણ લીધું છે. તળેલું ફરસાણ ઉમેરવાથી સ્વાદમાં કચોરી વધારે ટેસ્ટી બનશે અને લાંબો સમય સુધી ખરાબ પણ નહીં થાય. અહીં તમે સ્ટફિંગ બનાવવા માટે કોઈપણ ફરસાણનો ઉપયોગ કરી શકો છો. તો મેં ફરસાણને પણ કરકરું દળીને મસાલાવાળા બાઉલમાં ઉમેરી દીધું છે. હવે સ્ટફિંગમાં આપણે 1 ટેબલસ્પૂન બારીક કાપેલા કાજુના ટુકડા અને 1 ટેબલસ્પૂન સૂકી દ્રાક્ષને પણ કાપીને ઉમેરી દઈશું. સાથે જ આ સ્ટફિંગમાં આપણે 1 ટીસ્પૂન વરિયાળી, 1 ટીસ્પૂન તલ અને 3 ટેબલસ્પૂન આમલીનો પલ્પ ઉમેરી બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતનો બોલ બને એવું સ્ટફિંગ આપણે તૈયાર કરવાનું છે. તૈયાર થયેલા સ્ટફિંગમાંથી આપણે નાના નાના બોલ્સ બનાવી લઈશું અને સાઈડ પર રાખી દઈશું. ત્યારબાદ લોટને આપણે ફરી મસળી લઈશું અને લોટમાંથી આપણે સ્ટફિંગના બોલ્સ કરતાં મોટી સાઇઝના બોલ્સ બનાવી લઈશું. હવે તૈયાર કરેલા લોટના બોલ્સમાંથી એક બોલ લઈ તેનું આ રીતે ફેરવતા જઈને વાટકી જેવું બનાવી લઈશું. ત્યારબાદ વચ્ચેના ભાગમાં કચોરીનું સ્ટફિંગ મૂકી લોટને ઉપરની સાઈડ ખેંચતા જઈને સ્ટફિંગને બરાબર સીલ કરી દઈશું. ઉપર થોડો લોટ વધે તેને આપણે કાઢી લઈશું અને ત્યાર પછી હાથથી ગોળ ફેરવી સરસ કચોરી બનાવી લઈશું.
આ રીતે બધી જ કચોરી બનાવી લઈએ એટલે તૈયાર થયેલી કચોરીને આપણે મીડિયમ ગરમ તેલમાં નાખી ચમચીથી ફેરવતા જઈને લો મીડિયમ ગેસ ઉપર 7થી 8 મિનિટ જેવું તળી લઈશું. 7થી 8 મિનિટ બાદ કચોરી સરસ તળાઈને હલકા બદામી રંગની થઈ જશે એટલે તળાયેલી કચોરીને આપણે તેલમાંથી કાઢી લઈશું.